તણાવની સ્થિતિ વચ્ચે પણ પાકિસ્તાનને આતંકવાદીની ચિંતા છે. જ્યાં આતંકના આકાને બચાવવામાં લાગ્યું છે પાકિસ્તાન. હાફિઝ સઈદને સુરક્ષિત જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યો હોવાનું સૂત્રોનું કહેવું છે. લશ્કરના ચીફને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યો છે. હાફિઝ સઈદ ભલે એને ઇન્ટરનેશનલ આતંકવાદી જાહેર કરી દેવામાં આવ્યો છે, છતાં પણ પાકિસ્તાન માટે હાફિઝ સઈદ ભગવાન હોય તે રીતે તેને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવી રહ્યો છે. પાકિસ્તાન કહી રહ્યું છે કે અમે આતંકવાદને સમર્થન નથી કરતા, તો પછી આતંકના આકાઓને બચાવવામાં કેમ લાગ્યું છે પાકિસ્તાન? જવાબ આપે. હાફિઝ સઈદને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યો હોવાનું સૂત્રોનું કહેવું છે. આ તરફ વિદેશમાંથી પાકિસ્તાન પર સતત ટીકાઓનો વરસાદ થઈ રહ્યો છે, તેવામાં હાફિઝ સઈદને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવી રહ્યો છે. લશ્કરના આકાને કઈ રીતે અહીંયા વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે પાકિસ્તાન દ્વારા તે જુઓ.